આજે આપણે વાત કરીશું સૂર્ય રાશિ પરિભ્રમણ. મિત્રો, સૂર્ય પિતાના કારક, સૂર્ય આત્માના કારક, સૂર્ય માન સન્માન પ્રતિષ્ઠાના કારક, સૂર્ય રોગ પ્રતિકારક શક્તિના કારક, સૂર્ય સરકારના કારક. સૂર્ય એ તેજ છે અને તમારા જીવનમાં સૂર્યદેવની બાબતો 70% રહેલી છે. જેની કુંડલીમાં સૂર્યદેવ ઉચ્ચના મિત્ર ક્ષેત્રે કે કેન્દ્રમાં પડેલા હોય તેવા જાતકો સરકારી ક્ષેત્રે ઉચ્ચ અને માન સન્માન વાળા પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. મિત્રો, આજનું આજે સૂર્યનું રાશિ પરિભ્રમણ એ મેષ રાશિથી લઈને મીન રાશિના જાતકો સુધી કેવા પ્રકારના યોગ અને કેવા પ્રકારની તકલીફો, કઈ માનહાનિ અને કઈ સરકાર તરફથી લાભ, તેની આપણે દરેક રાશિના જાતકોની વિશેષમાં ચર્ચા કરીશું. સૂર્ય જ્યારે મકર રાશિમાં જતા હોય, એટલે કે શનિદેવની રાશિમાં, ત્યારે શત્રુ રાશિ તો ગણી શકાય, પણ સંક્રાંતિ કાળ કહેવામાં આવે છે. એટલે 14/જાન્યુઆરી/2026 બપોરે 3:18 આસપાસ સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરશે, એટલે મકર સંક્રાંતિનો યોગ કહેવાય. અને આ જે સંક્રાંતિ કાળ કહેવાય, એ સંક્રાંતિ કાળની અંદર પુણ્ય દાન દક્ષિણા કરી અને તમે સૂર્યદેવ અને શનિદેવની જ્યારે દાન દક્ષિણા કરો તો તમારા જીવનમાં દરેક જગ્યાએ આધિ વ્યાધિને ઉપાધિમાંથી તમે મુક્તિ મેળવી શકો છો. મિત્રો, આ સૂર્યદેવનું જે રાશિ પરિભ્રમણ એ એક મહિનાનું આવે. 14 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધીનું મકર રાશિમાં સૂર્યદેવનું પરિભ્રમણ. જ્યારે મકર રાશિમાં સૂર્યદેવ થશે, અત્યાર સુધી શનિદેવની દ્રષ્ટિમાં હતા ધન રાશિમાં, હવે મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે દરેકના જીવનમાં નાની નાની મોટી બાબતો લઈને આવવાના અને નાના મોટા લાભ પણ લઈને આવવાના. તો આપણે જે વાત કરીશું તે આ સમયગાળા દરમિયાન તમે નાના મોટા દાન દક્ષિણા, મંત્રજાપ, આરાધના, ઉપાસના કરી અને તમારા જીવનમાં આ એક મહિનાનો ગાળો સુંદરતા પ્રાપ્ત થાય, નિર્વિઘ્ન કાર્ય તમારા પરિપૂર્ણ થાય તેવી બાબતોની આપણે આજે ચર્ચા કરીશું. મિત્રો, આ રાશિ પરિભ્રમણ આપણી ચંદ્ર રાશિ ઉપર આધારિત હોય તો મેષ રાશિથી લાગીને મીન રાશિના જાતકોએ પોતાના નામ અને ચંદ્ર રાશિ ઉપર આધારિત આ ફળકથન સમજવું. મિત્રો, વાત કરીશું પ્રથમ રાશિની. પ્રથમ રાશિ એટલે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા આ સૂર્યદેવ.
જે જાતકો સરકારી રાજકીય ક્ષેત્રે જોડાયેલા હોય મેષ રાશિના જાતકો, તેના માટે આ સમયગાળો સુંદર અને પ્રભુત્વવાળો પ્રાપ્ત થશે. સરકારમાં ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદ ન કરતા ઉચ્ચ અધિકારીની બાબતો પણ ઉપસ્થિત થાય. આ સમય દરમિયાન મનની અંદર અને આત્મા ઉલ્લાસની બાબતો થાય. થોડીક માતાની તકલીફ અથવા તો મકાન સુખ, વાહન સુખની બાબતો કોઈ પણ કાર્યો કરવા થોડા જોઈ વિચારીને કરવા. એકંદરે આ સમયગાળો આપના માટે અતિ વિશેષ સાબિત થશે. શનિદેવનું 12મા સ્થાને પરિભ્રમણ અને આપની કુંડલીમાં પંચમ ભાવના માલિક થઈને જ્યારે 10મા સ્થાને પરિભ્રમણ કરતા સંતાનના કાર્યથી તમારા દરેક કાર્યોમાં આનંદિત બાબતો રહેવાની. સંતાનથી અને સંતાનના દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવાની. પણ જે જાતકો નવું સંતાન કરવા ઈચ્છતા હોય, સ્ત્રી જાતક કે પુરુષ જાતક, તેને પ્લાનિંગથી કાર્ય કરજો. કારણ કે મંગળદેવ થોડાક સમય પછી મંગળ અને સૂર્યદેવ પણ ભેગા થવાના, તો તે વખતે અંગારક યોગ થવાનો અને મંગળદેવની આઠમી દ્રષ્ટિ પણ સંતાનના ભાવ પર પડવાની, ત્યારે નાનું ગર્ભની બાબતોમાં તકલીફ ઊભી ના થાય તેની કાળજી લેવાની. તમારા સંતાનના કાર્યથી તમારે સફળતા થવાની. જે જાતકો હૃદયને લગતી બીમારીથી પીડાતા હોય મેષ રાશિના જાતકો હોય તેવા સારા ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્યો કરવા. શક્ય હોય તો મેડિકલ પ્રશ્નો ઉપસ્થિત ના થાય તેવું પણ બની શકે. પણ સૂર્ય અને મંગળ જ્યારે ભેગા થશે અને આ મહિનાના ગાળા દરમિયાન સૂર્યદેવ મંગળદેવ સાથે, મંગળદેવ ઊંચના થવાના મકર રાશિમાં, સાથે સૂર્યદેવની યુતિ, ત્યારે જે જાતકો પોલીસ ના લગતા કે જે જાતકો સૈન્યમાં જોડાયેલા હોય તેવા જાતકોને ઉચ્ચ પદની પ્રાપ્તિ, પ્રમોશનના યોગો કહી શકાય. રાજકીય ક્ષેત્રે જે જાતકો જોડાયેલા હોય તેવા જાતકોને ઉચ્ચ હોદ્દાની પ્રાપ્તિ અને માન સન્માનના વૃદ્ધિ થવાની. કેન્દ્રમાં બંને ગ્રહો જ્યારે મેષ રાશિની બાબતોની ચર્ચા કરતા હોય ત્યારે વિશેષમાં આનંદની બાબતો પણ કહી શકાય. માત્ર ને માત્ર તમારા હૃદયમાં કોઈ એવી લાગણી ન થાય તેની કાળજી લેવી અને માતાની તબિયતનો ખ્યાલ રાખવો. મકાન સુખ, વાહન સુખના કોઈ પણ કાર્ય કરવા તો કરી શકાય, પણ જોર વિચારીને કરવાના. કોઈ પણ ડોક્યુમેન્ટલ કાર્યમાં વગર વિચારે અને કાયદાને ધ્યાનમાં રાખી કાર્ય કરશો તો જીવનમાં કોઈ મુશ્કેલીની ઉપસ્થિતિ થશે નહીં. માટે મેષ રાશિના જાતકોએ આ સમય દરમિયાન ગોળ અને ઘઉં આ મકર સંક્રાંતિના દિવસે તમે ભિક્ષુકોને દાન કરો અને સૂર્યનારાયણને પ્રતિદિન તમે જળ અર્પણ કરો. તાંબાના કળશમાં પ્રતિદિન સવારે ઓમ ગૃણી સૂર્યાય નમઃ 11 વખત, પછી ગાયત્રી મંત્રના જપ કરી અને આ સમયગાળો પસાર કરો. મિત્રો, હવે આપણે વાત કરીશું વૃષભ રાશિની.
વૃષભ રાશિના જાતકોને ભાગ્ય સ્થાને પરિભ્રમણ કરશે આ મકર રાશિમાં સૂર્યદેવ સંક્રાંતિ કાળ. અત્યાર સુધી આપની કુંડલીમાં અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા હતા, હવે થશે આપના ભાગ્ય સ્થાને. નાની મોટી બાબતો જે સરકારી ક્ષેત્રમાં કે નાની મોટી બાબતો ઉપસ્થિત થયેલી હતી તેમાંથી હવે તમે બહાર નીકળવાના. સામાજિક ને ધાર્મિક કાર્યો, પિતાના ધનનો લાભ મળવાનો, પિતાના મેડિકલ પ્રશ્ન અત્યાર સુધી હતા તેમાં પણ હવે તમે બહાર નીકળવાના. આ સમય દરમિયાન તમારા દરેક પરાક્રમની અંદર નાના ભાઈ બહેનો સાથે સુમેળભર્યું વાતાવરણ બનવાનો અને દરેક પરાક્રમની અંદર જોશ અને આનંદ રહેવાનો. મનની અંદર ઉલ્લાસની બાબતો, ભાગ્યની અંદર ધાર્મિક અને સામાજિક તમે દાન દક્ષિણા પણ આપી શકશો, પણ આ સમય દરમિયાન કોઈ એવા કાર્યો પણ થવાના જેમાં સામાજિક અને ધાર્મિક કાર્યો પાછળ તમારો થોડોક સમય આપવો પડે. વૃષભ રાશિના જાતકોએ આ સમય દરમિયાન મંગળદેવ પણ ત્યારે ઊંચના થવાના ભાગ્ય સ્થાને, જ્યારે 12મા સ્થાનના માલિક અને આપની કુંડલીમાં પત્ની ભાવના માલિક થઈને ઊંચના થતા હોય અને સૂર્યદેવ સાથે ગ્રહણ દોષમાં થવાના. ફોરેન જવા માટે અતિ ઉત્તમ દિવસ કહેવાય. તમારે ફોરેનમાં પીઆર લેવો હોય તો આ સમયગાળો આપણા માટે અતિ વિશેષ કહેવાય. તો આ સમય દરમિયાન જે પણ જાતકોને ફોરેનમાં જઈને વસવું હોય અથવા તો ઘણા સમયથી તમારા વિઝાના કે કોઈ પણ કાર્યો અટકીને પડ્યા હોય તો આ સમય દરમિયાન તમે કરી શકો છો. ફોરેનમાં તમારે ભાગ્યની ઉન્નતિ થાય. જે જાતકો વિદેશમાં રહેતા હોય અથવા તો એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા કરતા હોય તેવા જાતકોને આ સમયગાળો અતિ વિશેષ સાબિત થવાનો. ભાગ્યની ઉન્નતિ સાથે આ સમયગાળો આપના માટે અતિ વિશેષ સાબિત થાય. વૃષભ રાશિના જાતકોએ આ સમય દરમિયાન તમારા સ્નેહીજનો અને મિત્ર વર્તુળો ઉપર ખૂબ જ મજાના અને આનંદિત દિવસો પસાર થવાના. જે જાતકો કમિશન દલાલીના જમીનના કાર્યો કરતા તેમાં જમીન દલાલના કાર્યોમાં ખૂબ મોટી ધનની પ્રાપ્તિના યોગ પણ કહી શકાય. તો વૃષભ રાશિના જાતકોએ આ સમય દરમિયાન હનુમાન ચાલીસાના 3 પાઠ કરવા પ્રતિદિન અને હનુમાનજીની આરાધના ઉપાસના કરવી. સાથે સૂર્યદેવને જળ અર્પણ કરવું. મકર સંક્રાંતિના દિવસે કાળા તલ અને સફેદ તલની બનાવેલી મિશ્રિત વસ્તુ ભિક્ષુકોને દાન કરવી. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ થવાનું. આઠમા સ્થાને મિથુન રાશિને જ્યારે સૂર્યદેવનું પરિભ્રમણ થતું હોય અને મંગળદેવનો અંગારક યોગ થતો હોય ત્યારે આ અકસ્માત પડવા વાગવાના યોગની બાબતોમાં થોડીક સાવચેતી લેવી. મનમાં ગુસ્સો અને નાણાકીય તકલીફો, કુટુંબની અંદર વાદ વિવાદ જેવા પ્રશ્નો ઉપસ્થિત થાય.
સૂર્યદેવનું અષ્ટમ સ્થાને પરિભ્રમણ, જે આપની કુંડલીમાં પરાક્રમ સ્થાનના માલિક થઈને કોન્ફિડન્સ પાવર તમારો ઘટી જવાનો. તમે જે કોઈ ઉચ્ચ ડિગ્રીની પ્રાપ્તિ કરવા માગતા હોય તો તમારો કોન્ફિડન્સ પાવર ઘટી જાય, કારણ કે આપણી કુંડલીમાં લાભસ્થાનના માલિકને છઠ્ઠા સ્થાનના માલિક નોકરીની અંદર ઉચ્ચ હોદ્દો મેળવવા માટે અથવા તો ફોરેનની બાબતો જે જાતે જોડેલા હોય તેમાં નાની મોટી બાબતો ઉપસ્થિત થવાની. એકંદરે આ સમયગાળા દરમિયાન વાહનથી આગ, અકસ્માત, પડવા વાગવાના યોગથી તમારે સાચવવું. મિથુન રાશિના જાતકોએ આ સમય દરમિયાન વાણી ઉપર તો તમારે સંયમ રાખવો જ પડશે, કારણ કે દરેક વસ્તુ બોલવાથી સંબંધો પણ બગડે, બોલવાથી સંબંધો સુધરે પણ ખરા. અને બંને ગ્રહોની દ્રષ્ટિ જ્યારે તમારા ધનભાવ પર પડશે તો નાણાકીય પ્રશ્નો ઉપસ્થિત થવાનો, પણ સાથે સાથે તમારા પરાક્રમમાં વૃદ્ધિ પણ થવાની, તમારા પરાક્રમની અંદર સાહસમાં સિદ્ધિ છુપાયેલી રહેશે. ગુપ્ત મંત્ર અને ગુપ્ત ધનનો લાભ મળવાનો. ગુપ્ત જમીન તમારા કોઈ વારસાઈમાં પિતાની પડેલી હોય તેનો સમય આ સમય દરમિયાન ઊંચા ભાવ આવવાથી આનંદ રહેવાનો. આવા કાર્યો કરી શકાય. તો આ સમય દરમિયાન ગાયત્રી મંત્રના જપ કરવા અને દર મંગળવારના દિવસે હનુમાનજીના મંદિરે અડદની બનાવેલી વસ્તુ દાન આપી અને સમયગાળો પસાર કરવા. મિત્રો, વાત કરીશું કર્ક રાશિને. કર્ક રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, સૂર્યદેવ, સોરી, જ્યારે સૂર્યદેવનું સપ્તમ સ્થાને પરિભ્રમણ હોય તો મનમાં ક્રોધ અને બાબતો ઉપર રહેવાની, પતિ પત્નીના સંબંધોમાં નાના મોટા પ્રશ્નો ઉપસ્થિત થવાના, ઈગો હર્ટ થાય, પત્નીનો ઈગો હર્ટ થાય એવા કાર્યો નહીં કરવાના. થોડું સહન કરવાથી જીવનમાં આનંદ ઉત્સાહ રહેવાનો, પણ પતિ પત્ની વચ્ચે ટકરારની બાબતો ઉપસ્થિત થાય તેને કાળજી લેવાની, કારણ કે શુક્રદેવ આવી ગયા, સૂર્યદેવનું પરિભ્રમણ એટલે એ બંને યોગ થવાના અને ત્રીજો યોગ થવાનો મંગળદેવનો. એટલે આ સમય દરમિયાન સ્ત્રી જાતકોને થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગોથી અને યુરિન સંબંધિતને ગર્ભાશયની બાબતોમાં ધ્યાન રાખવું. કર્ક રાશિના દરેક જાતકોએ આ સમય દરમિયાન હૃદયને લગતી બીમારીમાં સાવચેતી લેવી. હાઇપર એસિડિટી, ખાવાના કોઈપણ પ્રકારના પદાર્થોમાં જો વિચારને કરવો. મગજ ઉપર ગુસ્સો ઉપર કંટ્રોલ રાખજો. કારણ વગરનો ગુસ્સો કુટુંબમાં વાદ વિવાદ ઉપસ્થિત થશે. પતિ પત્નીના સંબંધોમાં આનંદ અને ઉત્સાહની બાબતો ગણી શકશે, પણ આ સમય દરમિયાન તમારા સંતાનના પ્રશ્નો ઉપસ્થિત થવાના અને સંતાનની ચિંતાઓથી તમે ઘેરાયેલા રહેશો. સંતાનના કંઈક પ્રશ્નો ઉપસ્થિત થવાથી માનસિક ચિંતાઓ ઊભી થાય. તો આ સમય દરમિયાન કર્ક રાશિના જાતકોએ શિવજીના મંદિરે ચોખા ઘઉં અને મસૂરની દાળનું દાન કરી આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા આ સૂર્ય મહારાજ. મિત્રો, સૂર્યદેવનું છઠ્ઠા સ્થાને જવું એટલે લગ્નના માલિક થઈને સૂર્યદેવ છઠ્ઠા સ્થાને જવાના. શરીરમાં નાના મોટા રોગની બાબતો ઉપસ્થિત થાય, પણ રોગની અંદર કોઈ ચિંતા કરવાની જરૂર નહીં રહે. ગુપ્ત શત્રુઓ પર તમે પ્રહાર કરી શકશો. આ સમય દરમિયાન જે જાતકો પોલીસ ખાતામાં નોકરી કરતા હોય અથવા તો સૈન્યમાં નોકરી કરતા તેવા જાતકોને ઉચ્ચ પદની પ્રાપ્તિ, નોકરીમાં પ્રમોશન અને કોઈક શિલ્ડ અથવા કોઈ પણ એવી કોઈ સ્પર્ધાની અંદર વિજેતા મેળવી અને નામ અને સન્માન મેળવી શકે છે. તો સિંહ રાશિના જાતકોને આ સમય દરમિયાન થોડાક બહારના સંબંધો પર કાળજી લેવાના. વિજાતીય પાત્રની મુલાકાત થાય અને ત્યાં તમારું માનહાનિ ન થાય તેની કાળજી લેવી. એકંદરે આ સમયગાળો આપના માટે લગ્નના માલિક થઈને છઠ્ઠા સ્થાને જતા હોય ત્યારે દરેક બાબતોમાં થોડીક સાવચેતી લેવી. મગજ ઉપર ઈગો હર્ટ ના થાય તેવા કાર્યો કરવા. પોતાની બાબતોમાં થોડીક કોમ્પ્રોમાઇઝ કરજો. જીવનમાં દરેક કાર્યો સફળતાવાળા જોવા મળશે. તો સિંહ રાશિના જાતકોએ આ સમય દરમિયાન સૂર્યદેવની આરાધના ઉપાસના કરવાની, લક્ષ્મીજીને ખીરનું નિવેદ અર્પણ કરવાનું અને ગણપતિ ભગવાનના મસૂરની દાળ અર્પણ કરીને સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા આ સૂર્યદેવ પેટમાં હાઇપર એસિડિટી, પેટના રોગોનું, પેટનું ઓપરેશનથી તમારે સાચવો. સ્ત્રી જાતકો હોય જેને નાનો ગર્ભ બાબતો શરૂઆતની હોય તેવા જાતકોએ આ સમય દરમિયાન એબોર્શન કે ક્યુરેટિંગના કેસ ના બને તેની પણ કાળજી લેવી માટે ખાવા પીવામાં અને ખોટા ચિંતાઓથી દૂર રહેજો. કન્યા રાશિના જાતકોને આકસ્મિક ધન લાભ, સરકારી ક્ષેત્રે લાભ, બહારના સંબંધોથી તમને નાની મોટી બાબતો ઉપસ્થિત થાય તેની કાળજી લેવી. કોઈ પણ કાર્ય કરવા હોય તો જો વિચારને કરવા, પણ એકંદરે આ સમયગાળો આપના માટે શુભ અને આનંદિત રહેવાનો. આ સમય દરમિયાન આકસ્મિક ધન લાભ, ભાગ્યની ઉન્નતિ, સાથે સાથે બહારના સંબંધો, એટલે વાહન ચલાવો તો તમારે જો વિચારને ચલાવો. પેટના અંદર કોઈ પ્રશ્નો ઉપસ્થિત થાય તેની કાળજી લેવાની, ખાવા પીવામાં ધ્યાન રાખવું, હાઇપર એસિડિટી. જે જાતકોને હૃદયની બીમારી હોય તેવા જાતકોએ પોતાના ડૉક્ટરના સલાહ પ્રમાણે કાર્યો કરવા. કન્યા રાશિના જાતકોએ આ સમય દરમિયાન હનુમાન ચાલીસાના પાઠ પ્રતિદિન કરતા રહેવું અને સૂર્યદેવને રોજ સવારે વહેલી સવારે જળ અર્પણ કરવું, પિતાના આશીર્વાદ લેવા. ઓમ પિતૃદેવતાભ્યો નમઃ અથવા તો ઓમ પિતૃદેવોય નમઃ ન કોઈ પણ મંત્ર કરી અને પિતાના આશીર્વાદ લેવી શકાય. મિત્રો, વાત કરીશું તુલા રાશિને. તુલા રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા આ સૂર્યદેવ તુલા રાશિના જાતકોએ આ સમય દરમિયાન ફેફસાના રોગો અને હૃદયના રોગોથી સાવચેતી લેવાની. પિતાના કોઈ પણ પ્રશ્નો ઉપસ્થિત હોય તેમાં ધ્યાન રાખવું. માતાના મેડિકલ પ્રશ્નો ઉપસ્થિત થાય તેની પણ કાળજી લેવી. આ સમય દરમિયાન આકસ્મિક ધનલાભ, મકાન સુખ, વાહન સુખની બાબતોમાં સફળતા અપાવશે. તમારા સ્નેહીજનોનો સાથ સહકાર મળશે. મોટા ભાઈ બહેનથી લાગણીઓના સંબંધો સાથે તમે ઘેરાયેલા રહેશો અને આ સમય દરમિયાન પિતાના ભાગ્યની ઉન્નતિ થાય. સરકારી નોકરી કે ઉચ્ચ પદની પ્રાપ્તિના યોગ પણ કહી શકાય. આ સમય દરમિયાન સાતમા ભાવના માલિક અને ધનસ્થાનના માલિક જ્યારે મકાન સુખ, વાહન સુખ, તમારે જમીન લેવી વેચવાના યોગો પણ આ સમય દરમિયાન કરી શકો છો. તો તુલા રાશિના જાતકોએ ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદ ન કરતા આ સમયગાળો ધીરેથી પસાર કરવો, સાથે પિતાના આશીર્વાદ મેળવી અને ગાયત્રી મંત્રના જપ કરવા. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિને. વૃશ્ચિક રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા આ સૂર્યદેવ વૃશ્ચિક રાશિના જાતકોને આ દિવસ આનંદિત રહેવાનો. તમારા દરેક પરાક્રમમાં, સાહસમાં સિદ્ધિ રહેશે. જન્મના સૂર્યદેવ પણ જો તમારા મકર રાશિમાં હોય અને જન્મના સૂર્ય પરથી સૂર્ય ભ્રમણ થતું હોય તો માન સન્માન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ. માત્ર પિતાના ધનનો લાભ મેળવી શકશો. નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદ ન કરવા અને આ સમય દરમિયાન સ્નેહીજનો સાથે ક્યાંક નાની મોટી મુસાફરીના યોગ થાય. ગુપ્ત ધન અને ગુપ્ત વિદ્યાના લાભ પણ મળી શકે છે. આ સમય દરમિયાન વૃશ્ચિક રાશિના જાતકોએ હનુમાનજીની આરાધના ઉપાસના કરવી, સાથે નમઃ શિવાય શિવજીના આરાધના ઉપાસના કરવી. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા આ સૂર્યદેવ. મિત્રો, ધનસ્થાને શનિદેવ સૂર્યદેવનું પરિભ્રમણ, મકર સંક્રાંતિનો યોગ. તો આ ધન રાશિના જાતકોએ મકર સંક્રાંતિના સમયમાં શેરડી અને તલનું દાન કરી અને નાના બાળકોને સિઝનેબલ ફ્રૂટ અથવા તો બોર અર્પણ કરી અને આ સમયનો લાભ લઈ શકો છો. ધન રાશિના જાતકોએ આ સમય દરમિયાન પેટને લગતા રોગો ફરી પાછા ઉપસ્થિત થાય તેવું કહી શકાય. તો પેટના રોગોમાં તમારે સાચવવું. ભાગ્યની ઉન્નતિ કરવા જાઓ ને ભાગ્યમાં વિલંબિત પ્રશ્નો ઉપસ્થિત થાય. નાણાકીય લાભ, ધન ખૂબ પ્રમાણમાં આવવાનું, પણ ધનનું પ્લાનિંગ તમારા ઉપર છે. ખોટા ખર્ચ ઉપર કંટ્રોલ લેજો. ખોટા ખર્ચથી અને બહારના સંબંધોથી તમારા કુટુંબમાં અને જીવનમાં પ્રશ્નો ઉપસ્થિત થાય તેની કાળજી લેવી. તો ધન રાશિના જાતકોએ આ સમય દરમિયાન નાના બાળકોને સિઝનેબલ ફ્રૂટ તો અર્પણ કરવાના, સાથે સરસવના તેલનો દીવો પીપળે અર્પણ કરી અને હોમ શમ શનિચરાય નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા સૂર્યદેવ. મિત્રો, આ સમય દરમિયાન વિલ, વારસો, પ્રોપર્ટી અને ગુપ્ત ધન અને કોઈ તમારી જૂની એલઆઈસી કે જૂની કોઈ પોલિસી હોય તેનો લાભ મળવાના યોગ હવે અત્યારે આવી રહ્યા છે. સમય એવું પણ થાય છે કે તમારે નાણાકીય તકલીફ ઊભી થાય, તમારી જૂની પોલિસીમાંથી કંઈક લોન લેવાના યોગ પણ કહી શકાય. મકર રાશિના જાતકોએ આ સમય દરમિયાન પતિ પત્નીના વાદ વિવાદ હોતી થોડુંક સાચવવું. પત્નીના મેડિકલ પ્રશ્નો ઉપસ્થિત થવાના યોગ પણ કરી શકાય. કમરના ભાગમાં દુખાવાની બાબતો પણ તમારા જીવનમાં આવવાની. તો આ સમય દરમિયાન યુરિન સંબંધિત રોગો, થાઇરોઇડ, ડાયાબિટીસ અથવા તો લોહી સંબંધિત રોગોથી પીડાતા હોય તેવા જાતકો ધ્યાન દઈ એકંદરે આ સમયગાળો આપના માટે પ્રફુલ્લિત લેવાનો. લગ્નમાંથી સૂર્યદેવનું પરિભ્રમણ, આનંદ અને ઉત્સાહની બાબતો, મનમાં થોડો ગુસ્સો રહેવાનો પણ ઈગો હટ થવાનો. મકર રાશિના જાતકોએ આ સમય દરમિયાન હનુમાનજીની આરાધના ઉપાસના કરી અને દિવસને સમયનો પસાર કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા સૂર્યદેવ. મિત્રો, કુંભ રાશિના જાતકોએ પણ મકાન સુખ, વાહન સુખ, પડવા વાગવાના યોગ, આગ અને અકસ્માતથી સાચવવું. પોતાના ઘરની બહાર પડવાના યોગ પણ કહી શકાય. નાના પ્રવાસો કરતા હોય તો પ્રવાસમાં પણ તમારે જોઈ વિચારીને કાર્યો કરવા. મનની અંદર અને પતિ પત્ની વચ્ચે વાદ વિવાદો ઉપસ્થિત થવાના, બેડ રિલેશન તમારા બગડતા હોય તેવું તમને લાગ્યા કરે. આ સમય દરમિયાન વિજાતીય પાત્રની મુલાકાતો થવાથી તમારા જીવનમાં વિચ્છેદાત્મક બાબતો ઉપસ્થિત થવાની. તો કુંભ રાશિના જાતકોએ ગણપતિની આરાધના અને કુળદેવતાના મંત્ર કરવા સાથે શિવજીને રોજ પાણી ચડાવવું અને સૂર્યદેવની આરાધના ઉપાસના કરે. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા આ સૂર્યદેવ. મિત્રો, મીન રાશિના જાતકોએ આ સમય દરમિયાન સંતાનથી લાભ અને સંતાનના દરેક કાર્યમાં લાભ મળવાનો. સરકારી ક્ષેત્રે જોડાયેલા તેવા જાતકોને પણ આ સમય દરમિયાન લાભ મળવાનો. પિતાના ચરણ સ્પર્શ કરી દિવસ પસાર કરવો, ગાયત્રી મંત્રના જાપ કરવા. મીન રાશિના જાતકોએ આપની કુંડલીમાં નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ, નોકરીમાંથી પ્રમોશન સાથે પગાર વધવાના યોગની બાબતો પણ ઉપસ્થિત થવાની. પ્રાઇવેટ ક્ષેત્રમાં નોકરી કરતા હોય તો ટુરિંગ જોબમાં લાભ થવાના યોગો કહી શકાય. મીન રાશિના જાતકોએ આ સમય દરમિયાન સંતાનનું પ્લાનિંગ કરવા ઈચ્છતા હોય તો કરી શકો છો, પણ સારા ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્યો કરી અને સંતાનનું પ્લાનિંગ કરી શકાય. આ સમય દરમિયાન રહેલું સંતાન આનંદિત અને ઉત્સાહવાળું કહી શકાય. તમારા જીવનમાં કંઈક નવું લઈને, નવી ઘટનાઓ અને નવી બાબતો લઈને આવશે. તો સંતાનના યોગ અને સંતાનનું પ્લાનિંગ કરી આ સમયગાળો દરમિયાન આપના માટે શુભ અને આનંદિત બની રહે. તીખું અને તળેલું ખાવા પર કંટ્રોલ લેજો, પેટને લગતા રોગો ન થાય તેને કાળજી લેજો.
તો આ હતું સૂર્ય રાશિ પરિભ્રમણ મકર સંક્રાંતિ યોગ. મિત્રો, ફરી મળીશું નવો વિડીયો લઈને. અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને અમારી ચેનલને અને અમારી સાથે જોડાઈ રહેવા માટે, દિન પ્રતિદિન નવા વિડીયો આપની સમક્ષ લાવવા માટે, જે કંઈક નવા વિડીયો અમારા અપલોડ થાય તમારી સુધી પહોંચે અને તમને ફ્રી સેવા અમે આપી શકીએ તેવી આશા સાથે જય મહાદેવ.